નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. રાહુલ ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આપ આપણે મિત્રો જણાવી દઈએ કે સાવરકર મામલે રાહુલ ગાંધીને કોર્ટને નોટિસ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો વીર સાવરકર પર વિવાદાસ્પદ ટિપ્પણી અને ભડકાઉ ભાષણ બદલ લખનૌની કોર્ટ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને સમન્સ પાઠવ્યું છે અને જણાવી દઈએ કે તેમને દસ જાન્યુઆરીએ કોર્ટમાં હાજર થવાનો આદેશ આપવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ઉલ્લેખનીય છે કે બે હજાર બાવીસમાં મહારાષ્ટ્રના અકોલામાં એક ત્યારે મિત્રો એક પ્રેસ કોન્ફરન્સ દરમિયાન રાહુલ ગાંધીએ વીર સાવરકરને અંગ્રેજોના સેવક અને પેન્શન લેવાવાળા કહ્યા હતા. જો કે વધુ જણાવી દઈએ કે મિત્રો, એક વકીલે આ અંગે કેસ નોંધાયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.